નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. sp rasoiમાં તમારું સ્વાગત છે. તો આપણે વરસાદમાં ખાવાની મજા પડે એવા ત્રણ પ્રકારના ભજીયા બનાવવાના છે. તો આપણે મરચાંના પટ્ટી ભજીયા બનાવશું, પછી બટેટાની પૂરી અને પૂરી ભજીયા બનાવશું અને ટમેટાના દાબડા ભજીયા બનાવશું. તો એના માટે મેં અહીંયા સાતથી આઠ નંગ એટલે અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધા છે, બે નંગ બટેટા લીધા છે અને ટમેટાં લીધા છે. તો પહેલાં આપણે મરચાંને સુધારી લેશું. જો આવી રીતે આપણે એનું ડીટીયું કાઢી, આ મરચાં જે છે એ એકદમ મોળા હોય છે, તીખા નથી હોતા. જો આમાં રગુ પણ બહુ નથી હોતી અને બી પણ નથી હોતી, મોળા મરચાં હોય છે ને એને. તો આવી રીતે આપણે એના ચાર ટુકડા કરી નાખવાના છે મરચાંના પટ્ટી ભજીયા બનાવવા માટે, અને બી કાઢી નાખશું. જો તમને થોડાક તીખા ખાવા હોય તો બી રહેવા દેવાના, આ બી પણ મોળા જ હોય છે. તો બધા મરચાંને આપણે આવી રીતે સુધારી લેશું. જો આમાં છે ને રગુ પણ બહુ ઓછી હોય છે. તો બધા મરચાંને આપણે આવી રીતે સુધારી લેવાના છે. જો આપણે મરચાંને આવી રીતે બધા મરચાંને સુધારી લીધા છે અને આવી રીતે થોડાક બી જે રહી ગયા હોય એને કાઢી લેવાના છે. તો આપણે મરચાંને થોડીક વાર સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ટમેટાને સુધારી લઈએ. તો આપણે ટમેટાને જો આવી રીતની ગોળ સ્લાઈડ બનાવવાની છે, બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, કેમ કે આપણે ટમેટાના ભજીયા નથી બનાવવાના, આપણે ટમેટાના થાબડા બનાવવાના છે. તો આપણે આવી રીતે મીડિયમ સાઇઝની હું તમને બતાવી દઉં, આવી રીતની રિંગ કાપવાની છે, નહીં જાડી કે નહીં પાતળી. તો આપણે બંને ટમેટાને આવી રીતે કટ કરી લઈશું. આપણે ટમેટા સુધારીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે બટેટાની ચિપ્સ બનાવશું. તો આને આને આપણે થોડીક વાર સાઈડમાં રાખી દઈએ અને બટેટાની ચિપ્સ બનાવી. તો આપણે બે નંગ બટેટા લીધા છે, એની છાલ ઉખેડી નાખવી. આપણે બંને બટેટાની છાલ કાઢી નાખી છે. હવે આપણે એની ચિપ્સ બનાવી લઈશું અને આપણે પહેલાં થાળીમાં થોડુંક પાણી નાખી દઈશું, એટલે બટેટા જે છે એ કાળા ન પડી જાય. તો બટેટાને પાણીવાળું કરી અને આપણે આવી રીતે જો આવી રીતની પાતળી ચિપ્સ બનાવી લઈશું. તો આપણે બંને બટેટાની ચિપ્સ બનાવી લઈએ. આપણે બટેટાની ચિપ્સ પણ બનાવી લીધી છે. આપણે એને પાણીમાં જ રહેવા દેવાની છે, કેમ કે બટેટાની ચિપ્સ જે છે એ કાળી ન પડી જાય. હવે આપણે બેટર બનાવશું. બેટર બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને એને ચાળી લીધો છે. તો આપણે પહેલાં એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
તો આમાં આપણે દોઢ ચમચી જેટલું મીઠું નાખશું અને ચપટી આપણે હળદર નાખશું અને ચણાનો લોટ છે એટલે એક ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈશું અને આમાં પાણી ઉમેરી અને આપણે મિક્સ કરવાનું છે. તો આપણે એક ગ્લાસ પાણી લીધું છે, એમાં થોડું પાણી નાખી અને આપણે બેટર બનાવવાનું છે. તો અત્યારે આપણે અડધો ગ્લાસ જેટલું જ નાખશું, બીજું નાખી લઈએ. જો આપણે આવી રીતનું ઠીક બેટર બનાવવાનું છે, જે આપણે મરચાંમાં એકદમ સરસ ચોંટી જાય એવું બેટર બનાવવાનું છે. આ બેટર બનાવવા માટે માત્ર આમાં અડધો ગ્લાસ જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે એમાં ચપટી ખાવાના સોડા નાખવાના છે. તો અડધી ચમચી જેટલા આપણે ખાવાના સોડા નાખશું અને આપણે અડધું લીંબુ નાખી દઈશું એમાં સોડાની ઉપર, ને ફરીથી આપણે એકદમ ફેટી લેશું એટલે આપણા જે ભજીયાનું ઉપરનું કવર છે ને એ એકદમ પોચું બનશે. તો જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતનું આપણે બેટર બનાવી લેવાનું છે. તો પહેલાં આપણે મરચાંના ભજીયા બનાવશું. આપણે જે મરચાં સુધારીને રાખ્યા છે એ એમાં નાખશું ને ચમચીની મદદથી આપણે એને મિક્સ કરી લઈશું. જો આમાં આવી રીતે મરચાંને ચોંટી જાય એ રીતના આપણે મરચાં મિક્સ કરી દેવાના છે. આપણે તેલ ગરમ થાય એટલે એમાં તેલ મેં અગાઉથી જ ગરમ મૂકી દીધું છે. તો એક ચમચી આપણે તેલ લેશું અને આપણે બેટરમાં નાખશું એટલે આપણું જે ભજીયા છે એ એકદમ સરસ ટેસ્ટી બનશે. તો આપણે હવે તેલ ગરમ થઈ ગયું છે, ભજીયા ઉતારી લઈએ. જો આવી રીતે આપણે મરચાંના ભજીયા બનાવવાના છે. ગેસને ધીમો રાખી અને આપણે આવી રીતે પટ્ટી ભજીયા બનાવવાના છે. તો આપણે જેટલા હમાય એટલા આપણે એમાં મૂકી દેવાના. શરૂઆતમાં જ્યારે તમે ભજીયા મૂકો ત્યારે તમારે ગેસને ધીમો રાખવાનો છે, એટલે અંદરથી પણ ભજીયા ચડી જાય. આ રીતના વરસાદ હોય ત્યારે ખાવાની ખૂબ મજા આવે. બધી જ જાતના આપણે અલગ અલગ જાતના ભજીયા બનાવી તો ખાવાની ખૂબ મજા પડી જાય. તો જો મિત્રો, તમને આ મારા ભજીયા બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો જો આપણે આટલા મૂક્યા પછી ફરી બીજા મૂકી દઈશું અને આને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળાવા દઈશું.
અંદરથી મરચાં છે ને એ એકદમ સરસ ચડી જાય ને એટલે ધીમા ધીમા તાપે આપણે એને તળાવા દેવાના. જો આપણે મરચાંના ભજીયા છે, પટ્ટી ભજીયા, એ બનીને તૈયાર થઈ ગયા છે. તમારે મરચાં ભરેલા મરચાંના ભજીયા બનાવવાની જરૂર ન પડે એવા આ ભજીયા લાગશે. તો હવે આપણે બટેટાના પૂરી ભજીયા બનાવશું અને સાઈડમાં રાખી દેવી. જો આ બેટર છે એમાં આપણે થોડીક કોથમરી નાખી દઈશું, એટલે આપણે જે બહારનું બટેટાનું લેયર હોય એ એકદમ સરસ લાગશે. તો આમાં થોડીક આપણે કોથમરી એડ કરી દઈશું અને થોડુંક આપણે મરચું પાવડર નાખી દઈશું, એટલે થોડા બટેટાના પૂરી ભજીયા છે ને એ એકદમ સરસ તીખા લાગે. તમે ચીલી ફ્લેક્સ નાખવા માંગતા હોય તો એ પણ નાખાય, પણ મેં અહીંયા મરચાંનો પાવડર જ લીધો છે. તો જો આવી રીતે પૂરી ભજીયા બનાવશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. તો આપણે આવી રીતે બધા ભજીયા બનાવી લેવાના છે. જો નાના બાળકો માટે આપણે પૂરીના ભજીયા તો બનાવવા જ પડે. એમાં આપણે થોડા ખાવાના સોડા નાખ્યા છે એટલે એકદમ ઉપરનું પડ છે ને એ એકદમ સરસ બનશે. એને પણ આપણે અંદરથી બટેટા બફાઈને ત્યાં સુધી ચડવા દેવાના છે. તો જો આપણે બટેટાના પૂરી ભજીયા છે એ પણ બનીને તૈયાર થઈ ગયા છે, એને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે બનાવવાના છે ટમેટાના દાબડા. જો આપણે આ બેટર છે ને એને થોડોક એક ચમચી આપણે ચણાનો લોટ નાખી અને થોડુંક ઘટ બનાવી લેવાનું છે, જેથી કરી અને ટમેટામાં ચોંટી જાય. હવે આપણે ટમેટાના દાબડા બનાવશું. તો આપણે આ ટમેટાની સ્લાઇડ ઉપર જો મેં એક જાતની ચટણી બનાવી છે. આ ચટણીમાં છે લીલા મરચી જે આવે છે, તીખી મરચી, આદુ અને લસણ, એની પેસ્ટ બનાવી છે. એ આપણે ટમેટા ઉપર લગાવવાની છે. આવી અધકચરી બનાવવાની છે.
અને આપણે એક નંગ ટમેટું લેવાનું છે, એની ઉપર આપણે આ લગાવવાની છે. આ બહુ જ ખાવામાં ટેસ્ટી લાગશે. તો આપણે આવી રીતે ચટણીને લગાવી દઈશું અને ઉપરથી બીજું ટમેટું કોટ કરી લેવાનું છે અને આપણે બનાવેલા બેટરમાં આવી રીતે ડીપ કરી દેવાનું છે. જો બરાબર કોટિંગ કરી લેવાનું આપણે અને આપણે તેલમાં એને મૂકતું જવાનું, બનાવતું જવાનું છે અને મૂકતું જવાનું છે. તો આપણે બીજું પણ એવું બનાવી દેવી. હું તમને રેસીપી બતાવી દઉં. જુઓ, જો આ રીતના ટમેટાના દાબડા બનતા હોય છે. તો આવી રીતે તમે એક વખત જરૂરથી બનાવજો. આ ટમેટાના દાબડા છે ને એ ખૂબ જ સરસ લાગે. આ ટમેટાના બનાવ્યા ને એવી રીતે આપણે બટેટાના પણ બનાવી શકીએ. તો હવે આપણે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે પ્લેટમાં લઈ લઈશું અને પછી આપણે એને સર્વ કરશું. તો આપણે ત્રણેય પ્રકારના જે ભજીયા છે એ બનીને તૈયાર થઈ ગયા છે, એને આપણે સર્વ કરી દઈએ. તો આપણે બધા ભજીયાને સર્વ કરશું. ટમેટાના ભજીયા, બટેટાના પૂરી ભજીયા અને મરચાંના પટ્ટી ભજીયા. તો જુઓ મિત્રો, આપણા ત્રણેય પ્રકારના ભજીયા છે એ બનીને તૈયાર થઈ ગયા છે અને મેં એમાં બે પ્રકારની ચટણી બનાવી છે. એક તો આપણે રેગ્યુલર જે કોથમરી ફુદીનાની બનાવતા હોય છે એ બનાવી છે અને એક મેં આ ટમેટાના દાબડા માટે સ્પેશિયલ ચટણી બનાવી છે. જો તમારે આ ચટણી બનાવવી હોય તો મને કોમેન્ટ જરૂર કરજો. તો આપણે ત્રણેય પ્રકારના ભજીયા તૈયાર છે.